નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું નાયક અનિલ સર. વિનાયક ક્લાસીસ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, ગઈકાલે આપણે ધોરણ દસ સામાજિક વિજ્ઞાન ચેપ્ટર નંબર બાર ભારત ખનિજ અને શક્તિ સંસાધનના ચેપ્ટરમાં આપણે બે વીડિયો અપલોડ કર્યા છે. બે પોઈન્ટ્સ આપણે સમજાયેલા છે, બે ટોપિક્સ આપણે સરસ મજાના સમજાયેલા છે, તમે પણ સમજ્યા હશો. હવે આજે આપણે એક નવા પોઈન્ટ સાથે ચેપ્ટર નંબર બારની અંદર ખનિજ અને શક્તિ સંસાધનની અંદર એક નવો ટોપિક્સ લઈને આવ્યા છીએ આપણે. તો એ ટોપિકનું નામ છે, અહીંયા તમે જોઈ શકો છો, ચૂનાના પથ્થરના ઉપયોગો સમજાવો. ચૂનાના પથ્થરના ઉપયોગો સમજાવો. વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્ન પણ બોર્ડની એક્ઝામમાં પૂછાયેલો છે વિદ્યાર્થી મિત્રો. તો તમે પણ હવે નોટબુક્સ લઈ અને આને જ્યાં જ્યાં તમને પોઈન્ટ્સ અગત્યના લાગે ત્યાં નોટ્સ કરતા રહેજો. અને આ પ્રશ્ન બોર્ડ માટે, બીજી પરીક્ષા માટે અગત્યનો છે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ચેપ્ટર નંબર બાર, ચેપ્ટરનું નામ હતું ભારત ખનિજ અને શક્તિ સંસાધનની અંદર આપણે એક નવો પ્રશ્ન લઈને આવ્યા છીએ આ વિડીયોમાં, ચૂનાના પથ્થરના ઉપયોગો. તો હવે ચૂનાનો પથ્થર શું છે એ બાબત આપણે આ પ્રશ્નની અંદર ચર્ચા કરવાની છે. તો ચાલો, પહેલો પોઈન્ટ અહીંયા છે, ચૂનાના ચૂનાનો પથ્થર અધાતુમય ખનિજ છે. વિદ્યાર્થી મિત્રો, ખનિજના વર્ગીકરણના ટોપિકમાં ખનિજોનું જે વર્ગીકરણ આપેલું છે તેમાં અધાતુમય ખનિજની અંદર ચૂનાનો પથ્થર આવે છે. તો પહેલો પોઈન્ટ તમારે યાદ રાખવાનું છે કે ચૂનાનો પથ્થર અધાતુમય ખનિજ છે. શું છે વિદ્યાર્થી મિત્રો? અધાતુમય ખનિજ છે. ખનિજોનું વર્ગીકરણ ત્રણ વિભાગમાં છે, એ પણ પ્રશ્ન આપણે ચર્ચા કરવાની છે આના પછીના વિડીયોમાં. પણ હું એના નામ તમને જણાવી દઉં: ધાતુમય ખનિજ, અધાતુમય ખનિજ અને બીજું ત્રીજું છે સંચાર શક્તિ માટે ઉપયોગમાં લેવાતી ખનિજ. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ધ્યાન આપીશું, ચૂનાનો પથ્થર અધાતુમય ખનિજ છે, એટલે પહેલો પોઈન્ટ તમને આવડી જાય અને લખી પણ શકો. ત્યાર પછી ચૂનાનો ઉપયોગ, જે આપણો પ્રશ્ન છે ચૂનાના પથ્થરના ઉપયોગો, તો ચૂનાનો ઉપયોગ સિમેન્ટની બનાવટમાં, આ બીજો ટોપિક આવે વિદ્યાર્થી મિત્રો, સિમેન્ટની બનાવટમાં મોટા પ્રમાણમાં થાય છે. તો અહીંયા ખાસ એવું યાદ રાખવાનું છે કે સિમેન્ટનો મેઇન ઉપયોગ શેમાં થાય છે? સિમેન્ટ બનાવવા. સિમેન્ટ યાદ રાખશો તો બાકીના જે પોઈન્ટ આવશે એ તમને ઝડપથી યાદ રહેશે. તો ચૂનાના ચૂનાનો ઉપયોગ મેઇન શેમાં થાય છે મિત્રો?
સિમેન્ટ બનાવવા. શેમાં થાય છે? સિમેન્ટ. ચૂનાનો પથ્થર એ અધાતુમય ખનિજ છે. ચૂનાનો મેઇન ઉપયોગ સિમેન્ટ બનાવવા માટે થાય છે. આ બે પોઈન્ટ્સ તમને ખબર પડી હશે. ત્યાર પછી આ ઉપરાંત એટલે કે એક્સ્ટ્રા કયા કયા ઉપાયો છે, તો અહીંયા ધ્યાન આપજો. લોખંડ ગાળવા, ચૂનાનો પથ્થર, લોખંડ અશુદ્ધ સ્વરૂપમાં મળે છે. લોખંડ એક અશુદ્ધ સ્વરૂપમાં મળતું હોવાથી તેને શુદ્ધ કરવા એક રાસાયણિક પ્રક્રિયામાંથી પસાર કરવું પડશે. તો લોખંડ ગાળવા અને રાસાયણિક ઉદ્યોગમાં યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો, લોખંડ ગાળવા પણ ચૂનાનો ઉપયોગ થાય છે અને રાસાયણિક ઉદ્યોગમાં પણ તેનો ઉપયોગ થાય છે. ઉપરાંતમાં પેલો સિમેન્ટ બનાવવા, ત્યાર પછી લોખંડ ગાળવા રાસાયણિક ઉદ્યોગમાં, ત્યાર પછી તમે જોઈ શકો છો કે સોડા એશ, સાબુ પણ બને છે મકાન બાંધકામમાં. અને ખાસ ઉપયોગ યાદ રાખવાનો છે વિદ્યાર્થી મિત્રો કે આની અંદરથી એક વિકલ્પ પૂછાય, ખરા ખોટામાં પૂછાય તો તમારે ખાસ પૂછાય કે કાગળ અને ખાંડના શુદ્ધિકરણમાં પણ તેનો ઉપયોગ થાય છે. તો કાગળ જે સફેદ અને ખાંડનો જે સફેદ છે, તો કાગળ અને ખાંડના શુદ્ધિકરણમાં ચૂનાના પથ્થરનો ઉપયોગ કરવામાં આવે છે. તો તમારો પ્રશ્ન પૂછાય કે કાગળ અને ચૂનાના પથ્થર એટલે કાગળ અને ખાંડના શુદ્ધિકરણમાં શેનો ઉપયોગ કરવામાં આવે છે? તો વિદ્યાર્થી મિત્રો યાદ રાખજો, ચૂનાના પથ્થરનો ઉપયોગ કરવામાં આવે છે. તો નોર્મલ તમને જો ઉપાયો યાદ થઈ જાય તો પહેલો ઉપાય ફરીથી એક વખત બોલું છું, સિમેન્ટ બનાવવા, લોખંડ ગાળવા, આ બે ટોપિક તો ખાસ તમારે યાદ રાખવાના છે. સિમેન્ટ બનાવવા, લોખંડ ગાળવા રાસાયણિક ઉદ્યોગમાં, પછી કંઈક યાદ આવે સાબુ બનાવવા સોડા એશમાં, પછી મકાન બાંધકામમાં પણ તમે જોયું છે ચૂનાનો પથ્થર ઉપયોગ થાય છે. તો મકાન બાંધકામમાં, કાગળ અને ખાંડના શુદ્ધિકરણમાં તો ખાસ કાગળ અને ખાંડના શુદ્ધિકરણમાં ખાસ ચૂનાનો પથ્થર ઉપયોગ થાય છે. તો વિદ્યાર્થી મિત્રો ફરીથી એક વખત ચૂનાના પથ્થરના ઉપયોગો પેપરમાં પૂછાયેલા છે અને હવે પૂછાય બીજી પરીક્ષામાં કે બોર્ડ એક્ઝામની અંદર તો તમારે નોર્મલ યાદ રાખવાનું, ચૂનાનો પથ્થર આવે તો અધાતુમય, ચૂનાનો પથ્થર આવે તો અધાતુમય ખનિજ છે અને તેનો ઉપયોગ મેઇન ઉપયોગ મોટા પ્રમાણમાં સિમેન્ટ બનાવવા માટે થાય છે. ત્યાર પછી લોખંડ ગાળવા માટે પણ થાય છે. ત્યાર પછી રાસાયણિક ઉદ્યોગની વાત કરીએ તો સાબુ બનાવવા, સોડા એશમાં, મકાન બાંધકામમાં અને ખાસ આપણે એક ટોપિકની ચર્ચા કરી કાગળ અને ખાંડના શુદ્ધિકરણમાં જે સફેદ ક્રિયા આપણે જોવા મળે છે, સફેદ કાગળ જોવા મળે છે, તો કાગળ અને ખાંડના શુદ્ધિકરણમાં પણ આ ચૂનાનો પથ્થર ઉપયોગ થાય છે. હવે મિત્રો નેક્સ્ટ પોઈન્ટની વાત કરીશું કે ભારત દેશમાં ભારત દેશમાં સિત્તેર ટકા ભારત દેશમાં સિત્તેર ટકા ચૂનાનું ભારતમાં એટલે કે દેશમાં લખ્યું છે મેં, ભારત દેશમાં સિત્તેર ટકા ચૂનાનું ઉત્પાદન કરતા રાજ્યો. હવે રાજ્યોની અંદર તમે કોઈ પણ રાજ્યો લખી શકો છો. એમાં ખાસ કરીને આ રાજસ્થાન તમારે ઇમ્પોર્ટન્ટ છે, તો આંધ્રપ્રદેશ, રાજસ્થાન, મધ્યપ્રદેશ, ગુજરાત, તમિલનાડુ. એમાં ગુજરાતની વાત કરીશું આપણે ફરી એક વખત કે આખા ભારત દેશમાં જે સિત્તેર ટકા ચૂનો મળે છે, ચૂનાનો પથ્થર મળી આવે છે, તો એવા કયા કયા રાજ્યો છે? તો વિદ્યાર્થી મિત્રો ખાસ યાદ રાખજો, આંધ્રપ્રદેશ, મધ્યપ્રદેશ, આંધ્રપ્રદેશ, મધ્યપ્રદેશ, ત્યાર પછી રાજસ્થાન ખાસ લખવાનું છે અને ગુજરાત, તમિલનાડુ. આની અંદર તમે જે પણ રાજ્યો, બીજા પણ અધર રાજ્યો હતા, પણ મેં આટલા બતાવ્યા છે જે પરીક્ષા માટે ઇમ્પોર્ટન્ટ છે. ઓકે મિત્રો, હવે કેટલા ટકા? સિત્તેર ટકા. કેટલા ટકા? સિત્તેર ટકા. તો સિત્તેર ટકા ચૂનાનું ઉત્પાદન કરતા રાજ્યો ફરી એક વખત આંધ્રપ્રદેશ, મધ્યપ્રદેશ, રાજસ્થાન, ગુજરાત, તમિલનાડુ. બીજા પણ મહારાષ્ટ્ર, બિહાર તમે લખી શકો છો મિત્રો, પણ આટલા રાજ્યો લખો એટલે ઇનફ થઈ જાય છે. ત્યાર પછી તો યાદ રાખવાનું છે પર્સન્ટેજ સિત્તેર ટકા. ફરી એક વખત બોલી દઉં છું કે ચૂનાના પથ્થરનો મુખ્ય ઉપયોગ સિમેન્ટ બનાવવા, લોખંડ ગાળવા, સાબુ, સોડા એશ, કાગળ અને ખાંડના શુદ્ધિકરણમાં થાય છે. પછી પાછું યાદ આવે કે મકાન બાંધકામમાં પણ થાય છે વિદ્યાર્થી મિત્રો. ત્યાર પછી પોઈન્ટ વિચારવાનું, આપણી મૌલિકતા થોડી અપનાવવાની કે સિત્તેર ટકા ચૂનાનું ઉત્પાદન દેશમાં કયા કયા રાજ્યમાં થાય છે, તો રાજ્યોના નામ પણ હું બોલ્યો તો એક ફરી વખત બોલું છું, આંધ્રપ્રદેશ, મધ્યપ્રદેશ, રાજસ્થાન, ગુજરાત અને તમિલનાડુમાં સિત્તેર ટકા ચૂનાનો પથ્થર મળી આવે છે. ત્યાર પછી નેક્સ્ટ પોઈન્ટની વાત કરીશું આપણે મિત્રો, તેમાં ગુજરાતની વાત કરીએ. ગુજરાત, તો ગુજરાતની અંદર જિલ્લાઓની વાત કરવાની મિત્રો, જિલ્લાઓની. તો તેમાં ગુજરાતના મુખ્ય ઉત્પાદક જિલ્લાઓ, તો જિલ્લાઓ આપણા તેત્રીસ જિલ્લાઓ છે વિદ્યાર્થી મિત્રો. ગુજરાતમાં તેત્રીસ જિલ્લાઓ આવેલા છે. તો તેની અંદર જામનગર નીચે મેં અંડરલાઇન્સ કરી છે, તો મેન આ જામનગર છે. જામનગર પછી તમારે જે પણ જિલ્લાઓ યાદ આવે મિત્રો એ તમારે લખી જવાના છે. મેં અમુક જિલ્લાઓ લખેલા છે, ઘણા બધા જિલ્લાઓ હતા, પણ મુખ્ય મુખ્ય જિલ્લાઓ આપણે લખેલા છે. તો જુનાગઢ, કચ્છ, અમરેલી, ખેડા, બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, ભાવનગર, રાજકોટ, નર્મદા, ભરૂચ આવા વગેરે જિલ્લામાં ચૂનાનો પથ્થર મળી આવે છે. તો વિદ્યાર્થી મિત્રો જિલ્લાઓની વાત કરીએ તો જામનગર, રાજકોટ, ભાવનગર આ સળંગ લખી શકાય છે, એક સાથે લખી શકાય છે. પછી મહેસાણા, બનાસકાંઠા, સાબરકાંઠા, ખેડા, નર્મદા, ભરૂચ આ પણ જિલ્લા તમે લખી શકો છો. તો ફરી એક વખત ચૂનાનો પથ્થર ગુજરાત ના જિલ્લામાંથી ક્યાંથી મળી આવે છે? તો કઈ કઈ જગ્યાથી મળી આવે છે વિદ્યાર્થી મિત્રો? ફરી એક વખત જામનગર, સાબરકાંઠા, બનાસકાંઠા, મહેસાણા, આ દરેક જિલ્લામાંથી, ભરૂચ, નર્મદા, બધા જિલ્લામાંથી આપણે ચૂનાનો પથ્થર પ્રાપ્ત થાય છે. તો વિદ્યાર્થી મિત્રો, તમે પોઈન્ટ જોઈ શકો છો, વન બાય વન પોઈન્ટ સરસ ચાલે છે અને તમને સમજણ પડતી હશે. જ્યાં જ્યાં તમને લાગે તો નોટબુકની અંદર આ લખતા રહેજો, જે પણ તમને ન સમજણ પડે એ સમજતા રહેજો, કોમેન્ટ કરતા રહેજો, શેર કરવાનું છે વિડીયો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં વિદ્યાર્થી મિત્રો. હવે આગળ તેમાં જામનગર જિલ્લાની વાત કરીએ, ખાસ જામનગર જિલ્લો અલગ રાખવાનો મેં અહીંયા ચોરસ બનાવ્યું છે. તેમાં જામનગર જિલ્લામાંથી મળતા ચૂનાના પથ્થરમાંથી સત્તાણું ટકા ચૂનાનું તત્વ મળે છે વિદ્યાર્થી મિત્રો. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા ધ્યાન આપીશું કે જામનગર જિલ્લો એવો છે કે ત્યાંથી જે ચૂનાનો પથ્થર મળી આવે છે તેમાંથી જે તત્વ મળે છે, જે પથ્થર મળે છે એમાંથી સત્તાણું ટકા સત્તાણું ટકા ચૂનાનું તત્વ તેમાંથી મળી આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, કુલ જે પથ્થર મળતો એમાં સો ટકા હોય, એમાં વન હંડ્રેડ પર્સન્ટમાંથી નાઇન્ટી સેવન પર્સન્ટ એટલે કે સત્તાણું ટકા ચૂનાનું તત્વ મળે છે. તો આ પરીક્ષા માટે આઈએમપી છે, ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે, તો તમે ખાસ નોટ્સ રાખજો. વિકલ્પમાં, ખરા ખોટામાં કોઈ પણ જગ્યાએ આ ટોપિક પૂછવામાં આવે તો તમે ત્યાં જવાબ આપી શકો છો. તો ફરીથી વન્સ મોર, ચૂનાનો પથ્થર જિલ્લાની વાત કરીએ તો ગુજરાતમાં ચૂનાનો પથ્થર ક્યાંથી મળી આવે છે? તો જામનગર, જામનગર, જામનગર. કેટલા ટકા તત્વ મળે છે? સત્તાણું ટકા, સત્તાણું ટકા, સત્તાણું ટકા. આખા દેશમાંથી ચૂનાનો પથ્થર કયા રાજ્યમાંથી કેટલા ટકા? સિત્તેર ટકા, સિત્તેર ટકા, સિત્તેર ટકા. તો વિદ્યાર્થી મિત્રો, આ આખો પ્રશ્ન બે ગુણની અંદર પૂછાયેલો છે અને નેક્સ્ટમાં સેકન્ડ પરીક્ષામાં તમારે આવે કે બોર્ડ એક્ઝામ આવે તો તમે સરસ મજાનો હવે આ જવાબ સમજ્યા હશો તો સરસ મજાનો પરીક્ષાની અંદર તમે લખીને આવશો એવી મને આશા છે. તો આજે આપણે ત્રીજો ટોપિક સમજ્યા છીએ, ચૂનાના પથ્થરના ઉપયોગો, પાર્ટ બાર છે, ભારત ખનિજ અને શક્તિ સંસાધનો. અહીંયા આ જવાબ પૂરો થાય છે વિદ્યાર્થી મિત્રો. તો આ જવાબ તમે નોટબુકની અંદર લખજો, સમજજો અને ના આવડે તો કોમેન્ટ પણ કરવાની છે વિદ્યાર્થી મિત્રો. તો આ વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ પણ કરવાનું છે વિદ્યાર્થી મિત્રો. તો અહીંયા આટલા સુધી આપણે વીડિયો મૂકીશું, અહીંયા રહેવા દઈશું અને આટલો જવાબ અહીંયા પૂર્ણ થાય છે. હવે નેક્સ્ટ નવા વીડિયો સાથે આપણે પાછા એક વખત પાછા મળીશું. ત્યાં સુધી જય હિન્દ.